શું તમે એક વર્કિંગ વુમન છો અને તમારી ઉંમર 30થી 50ની વચ્ચે છે? શું તમે રોજ રોજના જીવનમાં શારીરિક થાક અને માનસિક તણાવનો અનુભવ કરો છો? તો આ વિડીયો તમારા માટે છે. મારું નામ Kavita Pathak છે અને હું અષ્ટાંગ યોગ દ્વારા મનને શાંત રાખી શારીરિક સ્વાસ્થ્ય મેળવવું અને આંતરિક સુખનો અનુભવ કરવો એના માટે માર્ગદર્શન આપું છું. શારીરિક કસરતની સાથે સાથે તમે લયબદ્ધ શ્વાસ પ્રશ્વાસની ક્રિયા કરીને મનને શાંત મેળવી શકો છો અને સરળ જીવનશૈલીના ફેરફારો દ્વારા શરીરનું લચીલાપણું, મનનું હળવાપણું અને રોજિંદા જીવનમાં ઉમંગ અને શાંતિનું સંતુલન બનાવી શકો છો. મારું ધ્યેય એ છે કે એક એવી જગ્યા ઊભી કરવી કે જ્યાં મહિલાઓ સ્વસ્થ બને, મસ્ત બને અને આંતરિક રીતે ખુશહાલ થઈને જીવન જીવે. તો રાહ શાની જુઓ છો? આજે જ જોડાઓ મારા યોગ વર્ગમાં. વધુ માહિતી માટે સંપર્ક કરો મારા મોબાઈલ નંબર પર 9925522855. જય શ્રી કૃષ્ણ.